જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, મહાશિવરાત્રી પહેલા ઘરથી તરત હટાવી દો આ એક વસ્તુ, નહીતર કંગાળ બનતા વાર નહીં લાગશે. મિત્રો, મહાશિવરાત્રીની રાતને કોઈ સાધારણ રાત સમજવાની ભૂલ બિલકુલ પણ ન કરતા, કારણ કે આજ એ રાત છે જ્યારે બ્રહ્માંડની બધી શક્તિઓ એક બિંદુ પર આવીને મળી જાય છે. અને જો આ રાત્રે તમારા ઘરના કોઈ ખૂણામાં આ એક અશુભ વસ્તુ પડી રહી ગઈ, તો માની લો કે મહાદેવનું તો ખબર નથી, પણ વિનાશ તમારા ઘરનો દરવાજો ચોક્કસ ખખડાવશે. થોભો અને મારી વાત બહુ ધ્યાનથી સાંભળો, કારણ કે આજે હું તમને ડરાવવા નહીં પણ જગાડવા આવ્યો છું. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે મહાશિવરાત્રીના દિવસે શિવ અને શક્તિનું મિલન થાય છે અને આ દિવસે ગ્રહોની ચાલ કંઈક એવી હોય છે કે બ્રહ્માંડમાં વહેતી ઉર્જા સીધી ઉપરની તરફ વધે છે, જેને આપણે અપવર્ડ એનર્જી કહીએ છીએ. મિત્રો, સૌથી પહેલા અમે તમને જણાવી દઈએ કે આનો ડે ટાઈમ શુભ મુહૂર્ત શું છે. પછી અમે તમને પારિવારિક રીતે બધી જાણકારી આપતા ચાલીશું. મહાશિવરાત્રી 2026માં 15 ફેબ્રુઆરી રવિવારે ઉજવવામાં આવશે. આ દિવસે ફાલ્ગણ કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ સાંજે 5:04 વાગ્યે શરૂ થઈને 16 ફેબ્રુઆરીએ સાંજે 5:34 વાગ્યા સુધી રહેશે. તેથી રાત્રિની પૂજા 15 ફેબ્રુઆરીએ જ કરવામાં આવશે. સૌથી શુભ પૂજા મુહૂર્ત નિશીથ કાળ માનવામાં આવે છે, જે 16 ફેબ્રુઆરીની રાત્રે 12:09 વાગ્યાથી સવારે 1 વાગ્યા સુધી રહેશે. આ સમયે શિવલિંગ પર રુદ્રાભિષેક, મહામૃત્યુંજય મંત્ર જાપ અને ધ્યાન અત્યંત ફળદાયી હોય છે. સ્નાનનો સર્વોત્તમ સમય બ્રહ્મ મુહૂર્ત છે, જે 16 ફેબ્રુઆરી સવારે 5:17 વાગ્યાથી સવારે 6:08 વાગ્યા સુધી રહેશે. આ સમયે સ્નાન કરીને વ્રતનો સંકલ્પ લેવો અને શિવપૂજનની તૈયારી કરવી વિશેષ શુભ માનવામાં આવે છે. આ સિવાય આખી રાત 4 પ્રહરોમાં શિવ પૂજા કરવામાં આવે છે અને વ્રત પારણા 16 ફેબ્રુઆરીએ સવારે 6:42 વાગ્યાથી બપોરે 3:10 વાગ્યાની વચ્ચે કરી શકાય છે. આવામાં જો તમારા ઘરમાં આ 4 વસ્તુઓ હાજર છે, જે હું આજે તમને જણાવવાનો છું, તો તે એ દિવ્ય ઉર્જાને ઝેરમાં બદલી દેશે. જી હા, તમે સાચું સાંભળ્યું, ઝેરમાં. અને આમાંથી ચોથી વસ્તુ તો એટલી ખતરનાક છે કે તે રાજાને પણ ભિખારી બનાવી દે છે. બની શકે છે કે તે ચોથી વસ્તુ અત્યારે તમારા ઘરના મુખ્ય દરવાજાની પાછળ છુપાયેલી બેઠી હોય અને તમને ખબર પણ ન હોય. તો જો તમે નથી ઈચ્છતા કે આ મહાશિવરાત્રી પર તમારી પૂજા વ્યર્થ જાય અને તમારા પરિવાર પર કોઈ ભારે વિપત્તિ આવે, તો આગલી થોડી મિનિટ તમારી જિંદગીની સૌથી મહત્વપૂર્ણ મિનિટ માનીને આ વિડીયોને અંત સુધી જોજો. આજે આપણે એ 4 વસ્તુઓને જડથી ઉખેડી ફેંકીશું, જે તમારી પ્રગતિના રસ્તામાં પહાડ બનીને ઊભી છે.
મિત્રો, આપણા પ્રાચીન શિવપુરાણ અને વાસ્તુશાસ્ત્રમાં ઘરની પવિત્રતાને લઈને બહુ કડક નિયમો બતાવવામાં આવ્યા છે. મહાશિવરાત્રી એ મોકો હોય છે જ્યારે ભગવાન શિવ પોતાની સમાધિ છોડીને પૃથ્વી પર ભ્રમણ કરે છે. હવે તમે જ વિચારો, જો સાક્ષાત મહાકાલ તમારા ઘરના દ્વાર પર આવે અને ત્યાં નકારાત્મક ઉર્જાનો ઢગલો હોય, તો શું તેઓ અંદર પ્રવેશ કરશે? બિલકુલ નહીં. ઉલટું, તે ઘર પર રુદ્રની ક્રોધિત દ્રષ્ટિ પડી શકે છે. એટલા માટે આજે આપણે એક એક કરીને તે 4 વસ્તુઓ વિશે જાણીશું, જેને તમારે મહાશિવરાત્રીની પૂજા શરૂ કરતા પહેલા કોઈપણ સંજોગોમાં ઘરની બહાર કાઢી નાખવાની છે. સૌથી પહેલી વસ્તુ જે તમારે તરત તમારા ઘરથી હટાવી દેવાની છે તે છે ખંડિત મૂર્તિઓ અને તૂટેલો કાચ. અવારનવાર આપણે જોઈએ છીએ કે લોકો પોતાના પૂજા ઘરમાં કે ઘરના શોકેસમાં તૂટેલી મૂર્તિઓને પણ સંભાળીને રાખે છે, કારણ કે તેમની લાગણીઓ તેની સાથે જોડાયેલી હોય છે. પરંતુ લાગણીઓમાં વહીને તમે બહુ મોટી ભૂલ કરી રહ્યા હોવ છો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ખંડિત મૂર્તિ એટલે કે તૂટેલી મૂર્તિ રાહુનું પ્રતીક માનવામાં આવે છે અને રાહુ તે ગ્રહ છે જે જીવનમાં અચાનક આવતી દુર્ઘટનાઓનો કારક છે. જ્યારે તમે તૂટેલી મૂર્તિની પૂજા કરો છો અથવા તેને ઘરમાં રાખો છો, તો તમે અજાણતા જ દુર્ભાગ્યને આમંત્રણ આપી રહ્યા હોવ છો. મહાશિવરાત્રીના દિવસે જ્યારે વાતાવરણમાં શિવતત્વની પ્રધાનતા હોય છે, ત્યારે આ તૂટેલી વસ્તુઓ નકારાત્મક ઉર્જાને ચુંબકની જેમ ખેંચે છે. જો તમારા ઘરમાં કોઈ એવો અરીસો છે જેમાં તિરાડ આવી ગઈ છે અથવા કોઈ બારીનો કાચ તૂટેલો છે, તો તેને આજે અને અત્યારે જ બદલી નાખો. તૂટેલો કાચ સંબંધોમાં તિરાડ પાડે છે. તે ઘરના સભ્યો વચ્ચે માનસિક તણાવ પેદા કરે છે. યાદ રાખજો મારા મિત્રો, મહાદેવ પૂર્ણતાના પ્રતીક છે. તેઓ શૂન્ય પણ છે અને અનંત પણ. તેમની પૂજામાં ખંડિત વસ્તુઓનું કોઈ સ્થાન નથી. જો તમારી પાસે કોઈ એવી મૂર્તિ છે જે ખંડિત થઈ ગઈ છે, તો તેને કોઈ પવિત્ર નદીમાં વિસર્જિત કરી દો અથવા કોઈ ઝાડ નીચે આદર સહિત રાખી દો, પણ ઘરમાં બિલકુલ ન રાખશો. હવે આપણે વધીએ બીજી વસ્તુ તરફ, જે સાંભળવામાં તો બહુ મામૂલી લાગે છે, પણ તેની અસર તમારા ભાગ્ય પર બહુ ઊંડી પડે છે. તે છે બંધ પડેલી ઘડિયાળ. જી હા, તમારા ઘરની દિવાલ પર લટકેલી તે ઘડિયાળ જે મહિનાઓથી બંધ પડી છે અથવા તે કાંડા ઘડિયાળ જે ખરાબ થઈને ખાનામાં ધૂળ ખાઈ રહી છે. તમને કદાચ અંદાજો પણ નથી કે આ બંધ ઘડિયાળ તમારા વખતને કેવી રીતે રોકી રહી છે. ભગવાન શિવને મહાકાલ કહેવામાં આવે છે. મહાકાલનો અર્થ છે સમયના દેવતા. સમય જ શિવ છે અને શિવ જ સમય છે. જ્યારે તમે તમારા ઘરમાં બંધ ઘડિયાળ રાખો છો, તો તમે એક રીતે સમયનું અપમાન કરી રહ્યા હોવ છો. વાસ્તુ અનુસાર બંધ ઘડિયાળ રોકાયેલા ભાગ્ય અને અવરોધનું સૂચક છે. તે તમારી પ્રગતિની ગતિને રોકી દે છે.
તમે અવારનવાર અનુભવ્યું હશે કે તમે મહેનત તો બહુ કરો છો, પણ તેનું પરિણામ તમને નથી મળતું. કામ બનતા બનતા બગડી જાય છે. તેનું કારણ ક્યાંક ને ક્યાંક તમારા ઘરના કોઈ ખૂણામાં પડેલી તે બંધ ઘડિયાળ હોઈ શકે છે. મહાશિવરાત્રી પહેલા તમારા ઘરની બધી ઘડિયાળોને ચેક કરો. જો કોઈ ઘડિયાળ ખરાબ છે તો તેને ઠીક કરાવો અથવા તો ઘરની બહાર કરી દો. ઘડિયાળના કાંટા હંમેશા ચાલતા રહેવા જોઈએ, તેવી જ રીતે જેમ તમારા શ્વાસ અને તમારું ભાગ્ય. જો તમે ઈચ્છો છો કે મહાકાલના આશીર્વાદ તમારા પર બનેલા રહે અને તમારો ખરાબ સમય સારા સમયમાં બદલાઈ જાય, તો આ મહાશિવરાત્રી પહેલા તમારા ઘરના સમયને ઠીક કરી લો. ચાલો હવે વાત કરીએ ત્રીજી વસ્તુની, જે સીધી રીતે તમારા સ્વાસ્થ્ય અને ઘરની સુખ શાંતિ પર હુમલો કરે છે. તે છે સુકાઈ ગયેલા છોડ અથવા કરમાયેલા ફૂલ. મિત્રો, પ્રકૃતિ શિવનું જ રૂપ છે. દરેક લીલાછમ છોડમાં પ્રાણ વસે છે, જેને આપણે પ્રાણશક્તિ કહીએ છીએ. પરંતુ જ્યારે કોઈ છોડ સુકાઈ જાય છે અથવા મરી જાય છે, તો તે ઘરમાં મૃત્યુની ઉર્જા એટલે કે ડેડ એનર્જી છોડવા લાગે છે. મહાશિવરાત્રી જીવનનો ઉત્સવ છે. આ દિવસે આપણે તે શિવની આરાધના કરીએ છીએ જે મૃત્યુંજય છે, જેમણે મોતને પણ જીતી લીધું છે. આવા પાવન પ્રસંગે ઘરમાં સુકાયેલા કાંટાવાળા છોડ અથવા કરમાયેલા ફૂલ રાખવા બહુ મોટો અપશુકન માનવામાં આવે છે. ખાસ કરીને જો તમારા ઘરમાં તુલસીનો છોડ સુકાઈ ગયો છે, તો આ બહુ જ ચિંતાનો વિષય છે. સુકાયેલો તુલસીનો છોડ એ વાતનો સંકેત છે કે ઘર પર કોઈ વિપત્તિ આવવાની છે અથવા ઘરની લક્ષ્મી નારાજ છે. એટલા માટે મહાશિવરાત્રી પહેલા તમારા ઘરના ગાર્ડન કે બાલ્કનીને સારી રીતે જોઈ લો. જો કોઈ છોડ સુકાઈ ગયો છે તો તેને હટાવી દો અને તેની જગ્યાએ નવો લીલોછમ છોડ લગાવો. ભગવાન શિવને બિલીપત્ર બહુ પ્રિય છે, પણ ધ્યાન રહે કે પૂજામાં ચઢાવેલું બિલીપત્ર પણ સુકાયેલું ન હોવું જોઈએ. ઘરમાં તાજા ફૂલ અને લીલા છોડ સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને શિવની કૃપાને આકર્ષિત કરે છે. એટલે જ આ મહાશિવરાત્રી પોતાના ઘરને જીવંત બનાવો, ન કે મુર્દા વસ્તુઓનું સંગ્રહાલય. અને હવે આપણે આવી પહોંચ્યા છીએ તે ચોથી અને સૌથી ખતરનાક વસ્તુ પર, જેનો મેં વિડીયોની શરૂઆતમાં ઉલ્લેખ કર્યો હતો. આ એ ભૂલ છે જે આજના સમયમાં લગભગ દરેક બીજી વ્યક્તિ કરી રહી છે. આ ભૂલ છે તમારા ઘરના મુખ્ય દરવાજા પર ફેલાયેલી ગંદકી અને વિખરાયેલા જૂતા ચપ્પલ. જી હા, તમે બિલકુલ સાચું સાંભળ્યું. આપણે અવારનવાર પોતાના ઘરની અંદરની તો બહુ સફાઈ કરીએ છીએ, પણ મુખ્ય દરવાજાને નજરઅંદાજ કરી દઈએ છીએ. જ્યારે શાસ્ત્રોમાં મુખ્ય દ્વારને જ તે સ્થાન માનવામાં આવ્યું છે જ્યાંથી દેવી દેવતા ઘરમાં પ્રવેશ કરે છે. તેને સિંહ દ્વાર પણ કહેવામાં આવે છે. હવે જરા વિચારો, મહાશિવરાત્રિની પાવન રાત છે, શિવજી તમારી બારાત નીકળવાની છે અને તમારા ઘરના દરવાજા પર જૂના ફાટેલા જૂતા ચપ્પલનો ઢગલો લાગ્યો છે.
ત્યાં ધૂળ જામી છે અને અંધારું છવાયેલું છે. શું તમને લાગે છે કે આવા ઘરમાં શિવજીની કૃપા વરસશે? ક્યારેય નહીં. મુખ્ય દ્વાર પર વિખરાયેલા જૂતા ચપ્પલ રાહુ અને શનિના દોષને જન્મ આપે છે. આ દરિદ્રતાને સીધું નિમંત્રણ છે. જે ઘરના દરવાજા પર જ બાધા હોય ત્યાં લક્ષ્મી અને સૌભાગ્ય અંદર કેવી રીતે આવશે? તે તો દરવાજાથી જ પાછા ફરી જશે. એટલા માટે મહાશિવરાત્રી પહેલા એક કામ જરૂર કરો. તમારા ઘરના મુખ્ય દરવાજાને પાણીથી ધોઈને સાફ કરો. ત્યાંથી જૂના અને નકામા જૂતા ચપ્પલને હટાવી દો. જો સંભવ હોય તો દરવાજા પર આસોપાલવના પાનનું તોરણ લગાવો અને સ્વાસ્તિકનું ચિહ્ન બનાવો. યાદ રાખો, મુખ્ય દ્વાર ફક્ત તમારા ઘરનો રસ્તો નથી, પણ તમારા જીવનમાં ખુશીઓના આવવાનો રસ્તો છે. તેને જેટલો સાફ અને પવિત્ર રાખશો, એટલું જ તમારું ભાગ્ય ચમકશે. પરંતુ વાત અહીં પૂરી નથી થતી. આ 4 વસ્તુઓને હટાવવા સિવાય પણ એક બહુ જ ગુપ્ત વાત છે, જે તમારે મહાશિવરાત્રિની પૂજા દરમિયાન ધ્યાન રાખવાની છે. ઘણા લોકો પૂજા કરતી વખતે અજાણતા કેટલીક એવી ભૂલો કરી બેસે છે, જેનાથી તેમની બધી ભક્તિ નિષ્ફળ થઈ જાય છે. જેમ કે શિવજીને ક્યારેય પણ કેતકીનું ફૂલ ન ચઢાવવું જોઈએ અને ન તો શિવજીની પૂજામાં હળદરનો પ્રયોગ કરવો જોઈએ. હળદર સૌંદર્યનું પ્રતીક છે અને શિવજી વૈરાગી છે. આ નાની નાની વાતોનું ધ્યાન રાખીને તમે મોટા દોષોથી બચી શકો છો. હવે હું તમને એક એવી પૌરાણિક કથા સંભળાવું છું, જે તમને એ સમજાવશે કે આખરે શિવજીને સ્વચ્છતા અને પવિત્રતા આટલી પ્રિય કેમ છે અને કેમ આપણે આ વસ્તુઓને ઘરની બહાર કરવી જોઈએ. એકવારની વાત છે, માતા પાર્વતીએ શિવજીને પૂછ્યું કે પ્રભુ, આપ તો સ્મશાનમાં નિવાસ કરો છો, ભસ્મ રમાડો છો, પછી તમને ઘરની શુદ્ધિથી શું લેવા દેવા? ત્યારે મહાદેવે હસતા હસતા ઉત્તર આપ્યો કે હે ગૌરા, હું સ્મશાનમાં એટલા માટે રહું છું કારણ કે ત્યાં મોહ માયાનો અંત થાય છે. પણ ગૃહસ્થ જીવન જીવનારાઓ માટે તેમનું ઘર જ તેમનું મંદિર હોય છે. જે ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ હોય છે, ત્યાં રહેવાવાળા લોકોની મતિ ભ્રષ્ટ થઈ જાય છે, તેમની વિચારધારા દૂષિત થઈ જાય છે અને દૂષિત વિચાર સાથે કરેલી પૂજા હું ક્યારેય સ્વીકારતો નથી. એટલા માટે ઘરની બહારની સફાઈ કરતાં વધારે જરૂરી છે કે તે વાતાવરણ શુદ્ધ હોય, જ્યાં બેસીને મારો ભક્ત મને પુકારી રહ્યો છે. જ્યારે આપણે ઘરથી તૂટી ફૂટી વસ્તુઓ હટાવીએ છીએ, તો અસલમાં આપણે પોતાના મનથી તૂટેલા વિચારોને હટાવી રહ્યા હોઈએ છીએ. જ્યારે આપણે બંધ ઘડિયાળને ચાલુ કરીએ છીએ, તો આપણે પોતાના અટકેલા કર્મોને ગતિ આપી રહ્યા હોઈએ છીએ. આ બધી બહારની વસ્તુઓ આપણા આંતરિક મનનું જ પ્રતિબિંબ છે. તો મારા વહાલા મિત્રો, આ મહાશિવરાત્રિને ફક્ત એક તહેવારની જેમ નહીં, પણ પોતાના જીવનને બદલવાના એક અવસરની જેમ જુઓ. આ રાત વર્ષમાં એકવાર આવે છે, તેને આમ જ ઊંઘવામાં કે આળસમાં ન ગુમાવી દેતા. જે 4 વસ્તુઓ મેં બતાવી છે, તેમને આજે જ પોતાના ઘરથી બહારનો રસ્તો બતાવી દો. ખંડિત મૂર્તિઓ, બંધ ઘડિયાળ, સુકાયેલા છોડ અને દરવાજાનો ભંગાર.
આ ચાર તમારા દુશ્મન છે. આમને હટાવતા જ તમે અનુભવશો કે તમારા ઘરનો માહોલ હલકો થઈ ગયો છે. તમને એક નવી ઉર્જાનો અનુભવ થશે. જેવા જ તમે આ બાધાઓને હટાવશો, મહાદેવની કૃપા તમારા ઘરમાં કોઈ પણ અડચણ વગર પ્રવાહિત થવા લાગશે. અને હા, એક વાત બીજી યાદ રાખજો, સફાઈ ફક્ત ઘરની જ નહીં, મનની પણ કરવાની છે. પોતાના મનથી ક્રોધ, ઈર્ષ્યા અને અહંકારના જાળા પણ સાફ કરી દેજો, કારણ કે નિર્મલ મનમાં જ મહાદેવનો વાસ હોય છે. જ્યારે તમે આ નિયમોનું પાલન કરતા મહાશિવરાત્રિની પૂજા કરશો તો તમે જોશો કે કેવી રીતે ચમત્કાર થાય છે. જે સમસ્યાઓ તમને પહાડ જેવી લાગતી હતી તે ચપટીમાં ઉકેલાઈ જશે. જે બીમારીઓ પીછો નહોતી છોડતી તેનાથી મુક્તિ મળી જશે અને જે ધન માટે તમે તરસી રહ્યા હતા તે તમારા દ્વાર પર દસ્તક દેશે. અંતમાં હું બસ એટલું જ કહીશ કે વિશ્વાસ બહુ મોટી વસ્તુ છે. જો તમે પૂરા વિશ્વાસ અને શ્રદ્ધા સાથે એક લોટો જળ પણ શિવલિંગ પર ચઢાવશો તો તે સ્વીકાર થશે. પણ જો તમે મનમાં મેલ રાખીને અને ઘરમાં ગંદકી રાખીને 56 ભોગ પણ લગાવશો તો તે વ્યર્થ છે. મહાશિવરાત્રિની રાત જાગરણની રાત છે. આ પોતાની આત્માને જગાડવાની રાત છે. તો તૈયાર થઈ જાઓ આ મહાપર્વ માટે. પોતાના ઘરને મંદિર બનાવો અને પોતાના હૃદયને શિવાલય. હવે હું તમને એક પ્રશ્ન પૂછવા માંગુ છું. શું તમે તૈયાર છો પોતાના જીવનથી આ બુરાઈઓને કાઢીને મહાદેવનું સ્વાગત કરવા માટે? જો હા, તો અત્યારે કોમેન્ટમાં પૂરા જોશ સાથે લખો, હર હર મહાદેવ. અને હા, જો તમને લાગે છે કે આ જાણકારી તમારા કોઈ મિત્ર કે સંબંધીના કામ આવી શકે છે, તો તેને તેમની સાથે શેર જરૂર કરજો. કોને ખબર, તમારી એક શેર કોઈની સૂતેલી કિસ્મત જગાડી દે. અને જ્યારે આપણે કોઈનું ભલું કરીએ છીએ તો મહાદેવ આપણું ભલું પોતે જ કરી દે છે. કર ભલા તો હો ભલા. તો ઉઠો અત્યારે અને નિરીક્ષણ કરો તમારા ઘરનું. ક્યાંક કોઈ ખૂણામાં કોઈ અશુભ વસ્તુ તો નથી છુપાયેલી. અત્યારે જ સફાઈ અભિયાન શરૂ કરો અને મહાશિવરાત્રિના સ્વાગતની તૈયારી કરો. યાદ રાખજો મિત્રો, સમય કોઈના માટે નથી રોકાતો. આ મહાશિવરાત્રિનો પાવન અવસર નીકળી ગયો તો પછી તમારે એક વર્ષની રાહ જોવી પડશે અને કોણ જાણે આવતા વર્ષ સુધી સમય શું કરવટ લે. એટલા માટે જે કરવાનું છે અત્યારે કરવાનું છે, આજે જ કરવાનું છે. આળસને ત્યાગી દો. શિવજીને કર્મઠ લોકો પસંદ છે, જે પોતાના જીવનને સુધારવા માટે પ્રયાસ કરે છે. શિવજી તેમનો જ હાથ પકડે છે. જો તમે હાથ પર હાથ રાખીને બેસી રહેશો અને વિચારશો કે બધું આપોઆપ ઠીક થઈ જશે, તો એવું કલિયુગમાં તો નથી થવાનું. કર્મ તો તમારે કરવું જ પડશે અને તમારું પહેલું કર્મ એ જ છે કે પોતાની આસપાસના વાતાવરણને શુદ્ધ કરો, ઉર્જાના પ્રવાહને સાહી કરો. હું ઉમ્મીદ કરું છું કે તમે આ વાતોને ગંભીરતાથી લેશો. આ કોઈ અંધવિશ્વાસ નથી, આ ઉર્જાનું વિજ્ઞાન છે.
આ તે પ્રાચીન જ્ઞાન છે જે આપણા શિવમુનિઓએ હજારો વર્ષની તપસ્યા પછી હાંસલ કર્યું હતું. આજે વિજ્ઞાન પણ માને છે કે આપણી આસપાસની વસ્તુઓની આપણા અવચેતન મન પર ઊંડી અસર પડે છે. જ્યારે તમે તૂટેલી વસ્તુને રોજ જુઓ છો, તો તમારા મગજમાં ક્યાંક ને ક્યાંક તૂટવાનો ભાવ પેદા થાય છે. જ્યારે તમે બંધ ઘડિયાળ જુઓ છો, તો રોકાવવાનો ભાવ આવે છે અને આ જ ભાવ ધીરે ધીરે તમારી હકીકત બની જાય છે. એટલા માટે આ નકારાત્મક પ્રતીકોને પોતાની નજરની સામેથી હટાવવા બહુ જરૂરી છે. મહાશિવરાત્રી પર જ્યારે તમે અભિષેક કરો, તો આ ભાવની સાથે કરો કે જેમ જેમ જળ શિવલિંગ પર પડી રહ્યું છે, તેમ તેમ તમારા બધા પાપ અને કષ્ટ ધોવાઈ રહ્યા છે. તે સમયે પોતાની કરોડરજ્જુને સીધી રાખો અને ધ્યાન પોતાની બંને ભ્રમરોની વચ્ચે, જેને આજ્ઞા ચક્ર કહે છે, ત્યાં કેન્દ્રિત કરો. આ જ તે સ્થાન છે જ્યાં શિવનું ત્રીજું નેત્ર હોય છે. જ્યારે તમે બહારની સફાઈની સાથે સાથે આ આંતરિક વિધિનું પાલન કરશો, તો તમને જે અનુભવ થશે તેને શબ્દોમાં બયાન નથી કરી શકાતો. તે આનંદ અદ્ભુત હશે, તે શાંતિ અલૌકિક હશે. તો મારા શિવભક્તો, હવે મોડું શેનું? લાગી જાઓ કામ પર. પોતાના ઘરને એટલું પાવન બનાવી દો કે શિવજી પોતે વિવશ થઈ જાય તમારા ઘરે પધારવા માટે. અને જતા પહેલા એકવાર ફરીથી યાદ અપાવી દઉં કે ચોથી વસ્તુ એટલે કે મુખ્ય દ્વારની સફાઈ સૌથી વધારે જરૂરી છે, કારણ કે ત્યાંથી જ કિસ્મત અંદર આવશે. ક્યાંક એવું ન થાય કે તમે અંદર પૂજા કરતા રહી જાઓ અને કિસ્મત દરવાજેથી જ પાછી ફરી જાય. જન્મ લે છે અને વારંવાર મૃત્યુને પ્રાપ્ત થાય છે. તો આ જે તિથિ છે એ તમને ભગવાનનું ધામ અપાવવાવાળી છે. જે વારંવાર જન્મ લે છે, એક કામના કરે છે કે વારંવાર જન્મ લે છે, મૃત્યુના આ ચક્રથી મુક્તિ અપાવવાવાળી છે. આ મુક્તિનો માર્ગ છે. એટલા માટે આ તિથિને પોતાના હાથથી જવા ન દો. ભલે જીવનમાં જે મરજી થાય, પણ તમારે આ વ્રત અવશ્ય કરવું જોઈએ. કારણ શું છે? શાસ્ત્રો કહે છે કે ભલે હિમાલય ક્ષયને પ્રાપ્ત થઈ જાય, એટલે કે હિમાલયનો નાશ થઈ જાય, ભલે વિંધ્યાચલ વગેરે જે પર્વતો છે તે પણ વિચલિત થઈ જાય, પરંતુ ભગવાન શંકરનું જે વ્રત તમે કરો છો તે ક્યારેય નિષ્ફળ નથી જતું. તે સદાય સફળ જ સફળ થાય છે. એટલા માટે જો તમે શિવરાત્રિ વ્રત કરો છો તો આ ક્યારેય નિષ્ફળ નહીં જાય. સદા તમારા જીવનનું કલ્યાણ કરશે. આ તમને મુક્ત કરીને જ રહેશે. ભગવાન શંકરનું આ જે વ્રત હોય છે, આનું જે પુણ્ય હોય છે, તે ક્યારેય તમારો સાથ નથી છોડતું. ભગવાન શંકર તે દેવ છે કે એકવાર જેમને તમે ભજી લીધા તો સદા તમારી સાથે રહે છે. ભગવાન શંકરના આ વ્રતના પુણ્યની મહિમા એટલી વધારે છે કે મનુષ્યનો સાથ દરેક કોઈ છોડી શકે છે, પણ આ પુણ્ય નથી છોડતું. આજે આપણે વાત કરવાના છીએ કે મહાશિવરાત્રિનું વ્રત કેવી રીતે કરવું, સવારની પૂજા કેવી રીતે કરવી અને વ્રતમાં જે સંકલ્પ મહત્વનો હોય છે તે કેવી રીતે લેવાનો છે. તો મિત્રો, જે દિવસે મહાશિવરાત્રિ હોય તમારે સવારે સૂર્યોદય પહેલા અવશ્ય ઉઠી જવું જોઈએ.
અરુણોદયના સમયે, એટલે કે જ્યારે આકાશમાં લાલાશ છવાયેલી હોય અને સૂર્ય ઉગવાની તૈયારી હોય, તે સમયે તમારે સ્નાન કરી લેવું જોઈએ. પરંતુ આપણે જાણીએ છીએ કે આજના સમયમાં આપણી જીવનશૈલી બદલાઈ ગઈ છે. ઘણા યુવાનોને નાઇટ શિફ્ટ હોય છે અને કામનું ભારણ હોય છે. તેમ છતાં આ વ્રત આજની યુવા પેઢીમાં ભગવાન શંકર પ્રત્યેના પ્રેમને કારણે બહુ જ લોકપ્રિય છે. તેથી જેઓ કામના કારણે વહેલા નથી ઉઠી શકતા, તેમને પણ મારો ખાસ અનુરોધ છે કે સવારે 9 વાગ્યા પહેલા તો અવશ્ય સ્નાન કરી લેજો, કારણ કે વ્રતના દિવસે શરીરની શુદ્ધિ ખૂબ જરૂરી છે અને શાસ્ત્રોમાં આને રક્ષા સ્નાન કહેવાય છે. હવે વાત કરીએ વ્રતની શરૂઆત અને સંકલ્પની. સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરી શાંત મને ભગવાન શિવનું સ્મરણ કરો. સંકલ્પ લેવા માટે તમારે મંદિરે જવું જરૂરી નથી. તમે ઘરે પણ ઓફિસ જતા પહેલા પૂરી વિધિથી સંકલ્પ કરી શકો છો. મહાશિવરાત્રી 2026 રવિવારે છે, છતાં જેમને રજા નથી તેમણે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ઘરે ભાવથી કરેલી પૂજા પણ મંદિર જેટલું જ ફળ આપે છે. સૌથી પહેલા પૂજાની સામગ્રી એકઠી કરી લો, જેમાં ભગવાનનો ફોટો કે શિવલિંગ, ગંગાજળ, શુદ્ધ જળ અને પંચામૃત એટલે કે દૂધ, દહીં, ઘી, મધ અને સાકર મિક્સ કરેલું દ્રવ્ય રાખો. સાથે જ બીલીપત્ર, ધતુરો, ચંદન, પુષ્પ, દીવો અને નૈવેદ્ય તૈયાર રાખો. ત્યારબાદ પૂર્વ કે ઉત્તર દિશામાં મોઢું રાખીને બેસી જાઓ અને સૌથી પહેલા દીવો પ્રગટાવો. દીવો પ્રગટાવ્યા બાદ જળ છાંટીને જગ્યા પવિત્ર કરો અને ભગવાનની સ્થાપના કરો. હવે સૌથી મહત્વનો ભાગ છે સંકલ્પ. જમણા હાથમાં થોડું જળ, ચોખા અને એક સિક્કો લઈ 3 વાર ઓમ નમઃ શિવાય બોલો. પછી તમારું નામ, ગોત્ર અને સ્થળ બોલીને પ્રભુને પ્રાર્થના કરો કે હે પ્રભુ, હું મહાશિવરાત્રી 2026ના પાવન અવસરે આપની કૃપા મેળવવા વ્રત કરું છું. મને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપો. આટલું બોલીને જળ ભગવાનના ચરણોમાં અર્પણ કરી દો. હવે વારો આવે છે અભિષેકનો. ઓમ નમઃ શિવાય મંત્ર બોલતા બોલતા શિવલિંગ પર પહેલા શુદ્ધ જળ અને પછી પંચામૃત ચડાવો. જો ફોટો હોય તો ફૂલ દ્વારા ભાવથી સ્નાન કરાવો. અભિષેક કરતી વખતે જો તમે મહામૃત્યુંજય મંત્ર ઓમ ત્ર્યંબકં યજામહે નો જાપ કરો તો તે અત્યંત શ્રેષ્ઠ છે, જે રોગ અને ભયથી મુક્તિ આપે છે. ત્યારબાદ ભગવાનને ચંદન, ભસ્મ અને વસ્ત્ર અર્પણ કરો. બીલીપત્ર ચડાવતી વખતે ખાસ ધ્યાન રાખજો કે પાનનો લીસો ભાગ શિવલિંગને અડવો જોઈએ અને પાન ફાટેલું ન હોવું જોઈએ. છેલ્લે ભગવાનને બોરનો ભોગ ધરાવી આરતી કરો અને તમારી ભૂલો માટે ક્ષમા માંગી પૂજા પૂર્ણ કરો. મિત્રો, વર્ષ 2026માં મહાશિવરાત્રી 15 ફેબ્રુઆરી અને રવિવારના રોજ છે. આ દિવસે ભદ્રાનો કોઈ ડર રાખવાની જરૂર નથી. પૂજા માટેનો શ્રેષ્ઠ સમય એટલે કે નિશીથ કાળ રાત્રે 11:55થી બપોરે 12:55 સુધીનો રહેશે.
જેઓ રાત્રે જાગરણ કરવાના છે તેમણે કરોડરજ્જુ સીધી રાખીને બેસવું જોઈએ, કારણ કે આ રાત્રે બ્રહ્માંડની ઊર્જા ઉપર તરફ વહે છે, જે તમારી આધ્યાત્મિક પ્રગતિ કરાવે છે. વ્રતના પારણા તમારે 16 ફેબ્રુઆરીએ સવારે 6 વાગીને 42 મિનિટથી બપોરે સવારે 3 વાગીને 10 મિનિટની વચ્ચે કરવાના રહેશે. થોડીક ખાસ ગુપ્ત વાતો પણ જાણી લો. જો આર્થિક તંગી હોય તો શિવલિંગ પર શેરડીના રસનો અભિષેક કરજો અને જો ઘરમાં બીમારી હોય તો દૂધમાં કાળા તલ મિક્સ કરીને અભિષેક કરજો. બસ ધ્યાન એટલું રાખજો કે વ્રતના દિવસે ગુસ્સો ન કરવો, કોઈની નિંદા ન કરવી, બ્રહ્મચર્ય પાળવું અને માત્ર સાત્વિક ફળાહાર જ કરવો. ભોલેનાથ બહુ ભોળા છે, તે સોના ચાંદીના નહીં પણ તમારા સાચા ભાવના ભૂખ્યા છે. માત્ર એક લોટો જળ અને સાચા હૃદયની પ્રાર્થના પણ તેમનું મન જીતી લેશે. તો ચાલો, આ મહાશિવરાત્રી પર આપણે મનના અંધકારને દૂર કરી જ્ઞાનનો દીવો પ્રગટાવીએ. જો તમને આ માહિતી ગમી હોય અને તમારા હૃદયને સ્પર્શી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા સ્નેહીજનો સાથે શેર કરજો. કોમેન્ટમાં પૂરી શ્રદ્ધાથી લખજો, હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ.